યુવા આદિવાસી નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava અત્યાર સુધી ભીલ પ્રદેશની માંગણીને લઈને મેદાને આવ્યા છે. એટલું જ નહીં, આને લઈને મહેશ વસાવાએ પણ તેમને સમર્થન આપ્યું હતું. ત્યારે ફરી એક વખત chaitar vasava અને મહેશ વસાવા ભીલ પ્રદેશની માંગણીને લઈને એક મંચ ઉપર આવ્યા હોય તેવું દેખાયું છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં અત્યારે હાલ આદિવાસી વિસ્તારમાં વિકાસના નામે શું ચાલી રહ્યું છે તેના વિશે તો લગભગ સૌ કોઈ જાણે જ છે, પરંતુ અત્યારે હાલ યુવા આદિવાસી નેતા એટલે કે chaitar vasava ભીલ પ્રદેશની માંગણીને લઈને મેદાને આવ્યા છે અને આને જ લઈને ભાજપના મહેશ વસાવા દ્વારા તેમને સમર્થન આપવામાં આવ્યું હતું. પરંતુ આ બંનેની ભીલ પ્રદેશની માંગણીનો જો કોઈએ આવકાર ન કર્યો હોય તો એ છે મનસુખ વસાવા. એટલે અત્યારે હાલ chaitar vasava અને મહેશ વસાવા એક થયા હતા અને મનસુખ વસાવાએ તે બંને ઉપર આકરા પ્રહારો કર્યા હતા. આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને ભાજપના મહેશ વસાવા એક જ મંચ ઉપર દેખાયા હતા અને તે જ સમયે ચૈતર વસાવાએ ભીલ પ્રદેશની માંગણીને લઈને શું કહ્યું હતું, સૌથી પહેલા તો તે સાંભળીએ.
પણ આપણા નીતિ ઘડનારા લોકોનો ન હોવાના કારણે, મહત્વની ભૂમિકામાં આપણા લોકો ન હોવાના કારણે આજે આ પરિસ્થિતિ આપણી છે. ત્યારે અમે અગાઉ પણ કીધું છે ને આજે પણ કહીએ છીએ, જ્યાં સુધી આદિવાસીઓને પોતાનું સ્વતંત્ર શાસન નહીં મળે, સ્વાયત્ત રાજ નહીં મળે, ત્યાં સુધી આપણે આવી જ રીતના લડવું પડશે, સંઘર્ષ કરવું પડશે, ચાલવાનું છે. ત્યારે સાથીઓ, અમે અગાઉ પણ કીધું છે ને અમે પૂરા ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં પણ જઈએ છીએ. આજે પચાસ ટકા લોકોને અમે ભીલ પ્રદેશના બેનર હેઠળ રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના તમામ સાથી આગેવાનો સાથે મળીને બધાની મહેનતથી, છોટુભાઈ વસાવા સાહેબ હોય, મહેશભાઈ હોય, રાજકુમાર રોત હોય, ભંવરલાલ પરમાર હોય, કાંતિભાઈ આદિવાસી હોય કે કમલેશભાઈ ડોડિયા મધ્યપ્રદેશથી હોય, બધાના સહકારથી અમે જાગૃતનું બેડું ઉપાડેલું છે. આવનારા દિવસોમાં દેશનું ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ આપણે બનાવવા માટે આગળ આવવું પડશે. આજે પચાસ ટકા લોકો જાગી ગયા છે. પોતાની પાર્ટી, પોતાનું સંગઠન, પોતાનું ધર્મ સંપ્રદાય ઘરે મૂકીને ભીલ પ્રદેશની માંગ સાથે સહમત બન્યા છે. ત્યારે આવનારા દિવસોમાં પણ આ ભીલ પ્રદેશની લડતને આગળ જવા માટે, આગળ ધપાવવા માટે આગળ આવવું પડશે, ત્યારે જ આપણો ઉદ્ધાર થશે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ. આજે નર્મદા ડેમના પાણીની વાત કરીએ, ઉકાઈ ડેમના પાણીની વાત કરીએ, મોટી મોટી જીઆઈડીસીઓ અને કારખાનાઓને આપવામાં આવે છે. નર્મદા ડેમનું પાણી કચ્છ સુધી લઈ જવામાં આવે છે, પાંચસો કિલોમીટર પાણી લઈ જવામાં આવે છે. અમે કહીએ છીએ તમે હજાર કિલોમીટર લઈ જાઓ, અમને કોઈ વાંધો નથી, પણ જે લોકોએ પોતાની જમીનો ગુમાવી છે, જે લોકોએ આખા ને આખા ગામો વિસ્થાપિત કર્યા છે, એ લોકોને આજે પણ જે વચનો આપ્યા હતા એક જણને નોકરીના, જમીન સામે જમીનના, સિંચાઈના, વીજળીના, એ નથી આપ્યા. ત્યારે આવનારા દિવસોમાં જો સરકારો આદિવાસીઓ માટે નહીં વિચારશે તો આવનારા દિવસોમાં નર્મદા કેનાલ બંધ કરવા માટેનું પણ અમે આહવાન કરીશું અને નર્મદા કેનાલ પણ અમે બંધ કરાવી દઈશું. સાથીઓ, આજની આ લોક સંઘર્ષ મોરચાની આજની મિટિંગમાં જે પણ આપણા પ્રશ્નો ઉપસ્થિત થયા છે એમાં આપણે ઉમરપાડાના તમામ ખેડૂતોને પણ સાથે રાખીશું. જે પણ મજૂરોને લઈને આવે છે એ પણ આપણા સમાજના છે, એમને પણ સમજાવીશું અને એકવાર ફોરેસ્ટ વાળાને અને સરકાર સુધી પણ આપણે રજૂઆત કરીશું. પછી પણ નહીં માનશે તો અમે પણ તમારી સાથે આવીને તમારા વિસ્તારમાં ઉભા રહીશું. એ લડતને ક્યારે આપણે પાછી પાની નહીં કરી. આપણી જમીન છે, એ જમીનને આપણે બચાવીશું. વધારે વિશેષ નથી કહેતા, આગળ પણ એક વ્યારા ખેડૂત સંમેલન છે, એમાં પણ મારે હાજરી આપવાની છે. ત્યારે આજના આ કાર્યક્રમમાં લોક સંઘર્ષ સમિતિ વતી અમને તમામ આગેવાનોને અહીં પધારવા માટેનું આમંત્રણ મળ્યું, અમારું સ્વાગત કર્યું, સન્માન કર્યું અને અમને બોલવાની જે તક આપી છે એ બદલ તમામ આયોજક મિત્રોનો અમે આભાર માનીએ છીએ. આજે પણ દેશમાં જો કોઈનું સૌથી મોટું શોષણ થતું હોય તો એ આપણા આદિવાસી સમાજનું થાય છે. દેશ આઝાદ થઈ ગયો પણ આજે પણ આદિવાસી સમાજ ગુલામીનું મહેસૂસ કરી રહ્યો છે. આજે પણ મનુવાદી શાસન ચાલે છે, સામંતશાહી શાસન ચાલે છે. આજે પણ આદિવાસી સમાજ પોતાની પ્રકૃતિ, પોતાની સંસ્કૃતિ, પોતાના સમાજ સાથે છીનબીન થઈ ગયો છે. આજે દેશમાં ડેમના નામે, આજે દેશમાં જીએમડીસી, જીઆઈડીસી ના નામે, ખાણોની ખોદાણના નામે, રોડના નામે, મોટા પ્રોજેક્ટોના નામે, રહેનોના નામે, કોરિડોરોના નામે સૌથી વધારે જો કોઈને વિસ્થાપિત કરવામાં આવ્યા હોય તો એ આજે આદિવાસીઓને કરવામાં આવ્યા છે. આજે દુઃખ સાથે કહેવું પડે છે, આજે દેશમાં એક કરોડ ને ચાલીસ લાખ આદિવાસીઓ બેહાલ છે, બેઘર છે, બેબસ છે, જેમને વિસ્થાપિત કરી દેવામાં આવ્યા છે. પણ આજ દિન સુધી એ લોકોને આ એમનું વળતર, એમની જમીન સામેની જમીન કોઈ પણ પ્રકારની સરકારોએ સુવિધા નથી આપી. ત્યારે સાથીઓ, આજે આપણે વન અધિકાર અધિનિયમની વાત કરીએ છીએ. વન અધિકાર અધિનિયમ બે હજાર છ માં બન્યો. એના પહેલા પણ ઓગણીસો ને એસી માં વન અધિકાર કાનૂન બન્યો હતો. ત્યારે પણ આ લોકોએ આપણા લોકોને જે જંગલની જમીન ખેડતા હતા એમને અધિકારના દાવાઓ નહોતા આપ્યા.
આદિવાસી જંગલ ખાતું કહેવા માંગતું હોય કે આ જમીનો અમારી છે, ત્યારે હું આજના મંચ પરથી કહેવા માંગુ છું જંગલ ખાતાને પણ, તમારું જંગલ ખાતું તો ઓગણીસો ને સત્તાવીસમાં બન્યું છે. અમારા લોકો હજારો વર્ષથી અહીંયા રહે છે અને જે દિવસે અમારા લોકોને હેરાન કરશો તે દિવસે આદિવાસી વિસ્તારોમાંથી તમારા જંગલ ખાતાને પણ દૂર કરતા અમને વાર નહીં લાગે. તમારા જંગલ ખાતાને પણ આદિવાસી વિસ્તારોમાંથી અમે હટાવી દઈશું, ઘૂસવા નહીં દઈએ. અનુસૂચિ વિસ્તાર છે અમારો, અહીં પૈસા એક્ટ લાગુ છે. અનુસૂચિ વિસ્તાર હોવાના નાતે બંધારણની બસો ચુમ્માલીસ એકના આર્ટિકલ પ્રમાણે, તેર કની કલમ પ્રમાણે આ વિસ્તારમાં કોઈ સરકારની, કોઈ જંગલ ખાતાની કે કોઈની જમીન નથી. આ વિસ્તારમાં જો કોઈની જમીન હોય એ તમામ જમીનો અમારા આદિવાસીઓની છે, આદિવાસીઓ સાચવેલી છે. આજે જંગલો દેખાય છે એ કોઈ જંગલો જંગલ ખાતાએ નથી બનાવ્યા. આ તમામ જંગલો કુદરતી રીતે બનેલા છે. અમારા આદિવાસીઓ પેડને પણ પૂજે છે, નદીને પણ પૂજે છે, પહાડને પણ પૂજે છે, જીવજંતુને પણ પૂજે છે, સાપને પણ પૂજે છે, વાઘને પણ પૂજે છે. આ પ્રકૃતિનું ના જંગલોનું કોઈ સાચવવા હોય તો એ અમારો આદિવાસી સમાજે સાચવવા છે, નહીં કે કોઈ જંગલ ખાતાએ. ત્યારે ઓગણીસો એસી માં પણ આપણને દાવા હક નથી મળ્યા અને બે હજાર છ માં જયારે કાનૂન બન્યો એ કાનૂન અંતર્ગત પણ જે લોકો વર્ષોથી પોતાની પરંપરાગત રીતે ખેતી કરતા હતા, રહેઠાણો હતા, એમના નિયમ અંતર્ગત એમને જમીન આપવા માટે બે હજાર છ ના અધિનિયમના કલમ ત્રણમાં પ્રકરણ ચાર અને ઓબ્લિક પાંચમાં લખેલું છે, કોઈ પણ આદિવાસી પરંપરાગત રીતે રહેઠાણ કરે, ખેતી કરે, એને કોઈ પણ રીતે એને દૂર નહીં કરી શકાય, એનું દબાણ હટાવી નહીં શકાય. એની માન્યતા જ્યારે પણ એની ખરાઈ કરવાની થાય, એની ખરાઈ કર્યા સિવાય ક્યારે પણ આદિવાસીને કનગડત નહીં કરી શકાય. એ સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે, છતાં આ જંગલ ખાતાવાળા હેરાન કરે. સાથીઓ, આપણે તૈયાર થવું પડશે કાયદાકીય રીતે પણ. અહીંયા ઘણા એડવોકેટ મિત્રો પણ હશે. જો સુપ્રીમ કોર્ટ આવું કહેતી હોય અને આ ફોરેસ્ટ વાળા એમની મનમાની કરતા હોય તો કોર્ટ ઓફ કન્ડેમ્પ કરવા માટે પણ આપણે તૈયાર રહેવું પડશે. એ લોકોને કોર્ટમાં લઈ જવા માટે પણ તૈયાર રહેવું પડશે. આ વિસ્તારમાં ઓગણીસો ને અડસઠમાં જયારે ઉકાઈ બાંધની બાંધવામાં આવ્યો, ઉકાઈ ડેમ બાંધવામાં આવ્યો, ત્યારે આ જ ગામોને વિસ્થાપિત કરીને આ વિસ્તારોમાં મૂકવામાં આવ્યા છે. આજ દિન સુધી જમીન સામેની જમીન નથી મળી. એક વ્યક્તિને સરકારી નોકરી આપવાની વાત હતી, મફત વીજળી આપવાની વાત હતી, મફત સિંચાઈનું પાણી આપવાની વાત હતી, છતાં પણ આજે આપણને મળ્યું નથી. ત્યારે આ દુઃખની વાત છે.
ઉકાઈ ડેમ હોય, કાકરાપાર હોય, નર્મદા ડેમ હોય કે કડાણા ડેમ હોય કે કરજણ ડેમ હોય, જે પણ મોટા મોટા પ્રોજેક્ટો આવે છે એમાં આદિવાસીઓ પોતાનું ખૂબ મોટું યોગદાન આપ્યું છે. છતાં આજે દેશમાં એસી ટકા આદિવાસી એસી ટકા આદિવાસી ગરીબી રેખાની નીચે જીવે છે. કહેવાય છે કે ખનિજ સંપદા પૂરા દેશમાં પંચ્યાસી ટકા આદિવાસી વિસ્તારોમાં છે. આદિવાસી વિસ્તારોમાં આટલું મોટા પ્રમાણમાં ખનીજો હોવા છતાં આ પરિસ્થિતિ આપણી પેદા થઈ છે. ત્યારે સાથીઓ, આજના આ મંચ પરથી કહેવા માંગીએ છીએ.
હવે chaitar vasava અને મહેશ વસાવા એક થઈ ગયા છે. હવે આગામી દિવસમાં જોવાનું રહેશે કે ભાજપના મનસુખ વસાવા દ્વારા શું કોઈ આ વિષયને લઈને પ્રતિક્રિયા આપવામાં આવે છે કે કેમ. એટલું જ નહીં, ફરી એક વખત મનસુખ વસાવા આ લોકોને આડે હાથે લેશે કે કેમ તે પણ જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.